કપાસમાં કમોસમી વરસાદ અને કડદાથી કંટાળી ગયા હોય ને જો લીંબુડી વાવવાનો વિચાર કર્યો હોય તો એવા ખેડૂતો માટે બારે માસ લીંબુ આવતા લીંબુડીનો રોપ લઈને આવ્યો હું. આજથી 3 મહિના પહેલા ઓગસ્ટમાં આંટો મારવા આવ્યો ત્યારે લીંબુ કંઈક આવા હતા. અત્યારે નવેમ્બરમાં આંટો મારવા આવ્યો તો એ કરતા ડબલ થઈ ગયા. મતલબ દિવસે ને દિવસે લીંબુના પાકમાં વધારો થતો જોવા મળ્યો. આ લીંબુડીના રોપડા વાવ્યાના માત્ર 2.5 થી 3 વર્ષમાં લીંબુ આવવાનું શરૂ થઈ જાય છે. લીંબુ બારે માસ આવે એટલે તમે હારા ભાવમાં વેચી પણ શકો. જો હવે તમે પણ આવી લીંબુડી વાવવાનો વિચાર કર્યો હોય તો દાળિયાનો ફૂલ સ્ટોક કરી વાળજો, કેમ કે લીંબુ દેવા આવે કે એકલા લીંબુ વીણવાનું ભેગું નહીં થાય. આ કોઈ ફાંકા જીકી નથી. વિશ્વાસ ન આવતો હોય તો રૂબરૂ પણ તમે વાડીએ આવીને આંટો મારી શકો. બધા ખેડૂતોને લૂંટવાની કરે, આપણે તો ખેડૂતના ફાયદા માટેની વાત કરવાની. એક એક લીંબુ નહીં, ડાયરેક્ટ ઝુમખો થાય. હજી એક પાક ઉતારી નો રહ્યો તો વાંહે ઝીણા ઝીણા લીંબુ આવવાનું શરૂ અને પાછળ પાછળ જોઈએ એકો ફાલ પણ આવે. રોપ લીધા પેલા જો રૂબરૂ વાડીએ આંટો મારવા આવું તો ગામ મોટા ભડલા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર, મેર ધીરુભાઈની વાડી અને કોન્ટેક્ટ નંબર તમને આપેલો ડિસ્પ્લે ઉપર. આવી જ લીંબુડીના રોપનું એડવાન્સ બુકિંગ પણ થઈ જશે અને લીંબુડીની સંપૂર્ણ માહિતી માટે ફટાફટ કોન્ટેક્ટ કરી વાળો.
આ વાડી આપણી છે અને આ લીંબુડીના રોપડા તમે વાવો એટલે 2.5થી 3 વર્ષે તમારો પાક આવી જશે. આપણા લીંબુડીના ઝાડમાં બારે માસ લીંબુ આવે છે, આ જોઈ લો. આ વાડીની અંદર એક જ ધારો માલ આવે છે અને એ પાછો લુમખા ને લુમખા, આ તમે જોઈ શકો છો.